મિલાવટ તો તું કરી જ રહ્યો છે, તો અમે તને મિલાવટથી કંઈક અલગ કરવાનું નથી કહેતા. તું બસ તારા દૂધમાં આ મિલાવી દેજે. એ ગુંડો મનસુખના હાથમાં એક પાવડરની પડીકી પકડાવે છે. આ શું વસ્તુ છે ભાઈ? ના, ના, આ નશા બશાનો વેપાર નથી કરતો હું. હવે આ બધું તું તારી પાસે જ રાખ. ઓહો, મતલબ માત્ર દૂધમાં અરારૂટ ભેળવવાનો જ વેપાર કરો છો? ચાલો ઠીક છે, કંઈ વાંધો નહીં. અમે તો વિચાર્યું હતું કે તું પણ ચાર પૈસા વધારે કમાઈ લે, પણ આ તો પોતાનું નસીબ છે. શું? અરે, હું તો મજાક કરી રહ્યો હતો. હું તૈયાર છું ભાઈ. હવે સામેથી આવતી લક્ષ્મીને ભલા કોણ ના પાડી શકે? લાવો, લાવો, પડીકી અહીં લાવો. આ થઈને વાત. તો પછી આ લે, આ એક પેકેટને એક મોટા દૂધના કેનમાં ભેળવજે. આનાથી ઓછું કે વધારે નહીં. તો જ સ્વાદમાં કોઈને ફરક નહીં ખબર પડે. અને હા, આને ભેળવ્યા પછી તારા દૂધની ડિમાન્ડ ગામમાં ચાર ગણી થઈ જશે. લોકોને આ ખૂબ સારું લાગવા લાગશે અને ઈચ્છા હોવા છતાં પણ આ પીધા વિના કોઈ રહી નહીં શકે. એક પડીકીના 1000 રૂપિયા થયા. અરે, હવે આ તો બહુ વધારે છે ભાઈ. અચ્છા, વધારે લાગે છે? ચાલો, કંઈ વાંધો નહીં, ન ખરીદ. હમણાં આ ભજીયાવાળો આવશે ને તો એને જ વેચી દઈશું. આ તો ખુશી ખુશી 1000 રૂપિયામાં ખરીદી લેશે. અરે, અરે, નહીં, ઊભા રહો, ઊભા રહો. હું આપું છું ને પૈસા. આ લો, શાબાશ. ચાલો, આવતા અઠવાડિયે મળીએ. મનસુખની સાયકલ ઠીક થઈ ગઈ હતી અને તે પડીકી જ્યારે મનસુખ દૂધમાં પડીકી ભેળવી રહ્યો હતો ત્યારે ત્યાં મીના આવી જાય છે. અરે, આ તમે શું કરી રહ્યા છો જી? આ છે જલ્દીથી અમીર થવાનો શોર્ટકટ. હવે બહુ થયું અરારૂટ ભેળવવું. હવે જો કેટલી જલ્દી આપણે અમીર થઈએ છીએ. અરે વાહ, તમે તો બહુ સમજદાર માણસ છો. કેટલું સારું થયું કે મારી માએ મારા લગ્ન તમારી સાથે કરાવ્યા. અચ્છા, કાશ હું પણ એમ કહી શકતો ભાગ્યવાન. જી, શું? હું સમજી નહીં. ના, ના, કંઈ નહીં. અચ્છા, ઠીક છે. હું રસોઈ બનાવી રહી છું. તમે જલ્દીથી હાથ મોં ધોઈને આવી જાઓ. એક અઠવાડિયું વીતી ગયું અને મનસુખના દૂધની ડિમાન્ડ ખરેખર વધી ગઈ હતી. તેને સારો એવો નફો થવા લાગ્યો હતો અને તેનો લોભ પણ હવે બમણો થઈ ગયો હતો. મને ઓછામાં ઓછી 10 પડીકી આપી દે, પણ હંમેશા સંભાળીને આનો ઉપયોગ કરજે. કંઈ પણ થાય, અમે જેટલું કહ્યું છે એનાથી વધારે પાવડર દૂધમાં ન ભેળવતો, નહીં તો લેવાના દેવા પડી શકે છે. હા, હા, હું ધ્યાન રાખીશ. મનસુખ રોજની જેમ સુનીતા કાકીના ઘરે દૂધ દેવા જાય છે અને અવાજ લગાવે છે.
કાકી, આવી જાઓ, દૂધ લઈ લો. મનસુખના અવાજ લગાવવા પર અંદરથી સુનીતા કાકીની જગ્યાએ એક જુવાન છોકરો આવે છે. લાવો ભાઈ, દૂધ મને આપી દો. અરે, તમે કોણ છો? તમને પહેલાં તો ક્યારેય ગામમાં નથી જોયા. અરે મનસુખ, આ મારો ભત્રીજો છે. પોતાના પિતાજી સાથે અહીં થોડા દિવસો માટે રજા પર આવ્યો છે. અચ્છા, રજા પર? હવે શહેરમાં શું નોકરી કરો છો ભાઈ? પોલીસમાં છું. પોલીસનું નામ સાંભળતા જ મનસુખ ગભરાઈ જાય છે અને તેના હાથમાંથી વાસણ છૂટી જાય છે. બધું દૂધ નીચે ઢોળાઈ જાય છે. અરે અરે, આ શું થઈ ગયું? આ દૂધ કેવી રીતે ઢોળાઈ ગયું? વો વો વો, ભૂલથી હાથમાંથી વાસણ લપસી ગયું હતું કાકી. કંઈ વાંધો નહીં, બીજું દૂધ આપી દો. વો. અરે નહીં, આજે તો દૂધ પૂરું થઈ ગયું છે કાકી. હું કાલે આવું છું ને. અચ્છા, હવે હું ચાલું. આટલું કહીને મનસુખ જલ્દીથી ત્યાંથી ભાગી જાય છે. મનોજ અને સુનીતા બંનેને મનસુખની આ હરકત બહુ વિચિત્ર લાગે છે. આને શું થઈ ગયું? આણે આવું તો પહેલાં ક્યારેય નહોતું કર્યું. હશે જરૂર કોઈ વાત. ખેર, ચાલો અંદર ચાલીએ બુઆજી. આજે તો માંડ માંડ બચ્યો. ક્યાં કે પોલીસવાળાને સાચું ખબર પડી જાત તો આજે તને કામથી બાકીની જિંદગી જેલની અંદર કાપવી પડત. ઉફ! અરે, શું થયું જી? તમે આમ હાંફી કેમ રહ્યા છો? ફરીથી કૂતરાઓએ દોડાવ્યા હતા કે શું? અરે, ચૂપ કર તું. તારા જ બોલવાની કમી છે આ સમયે. જા અહીંથી, મારા માથામાં દુખાવો થઈ રહ્યો છે. એને વધારે ન વધાર. શું તમે પણ? હું જ્યારે પણ બોલું છું ખબર નહીં કેમ તમારા માથામાં દુખાવો થવા લાગી જાય છે. ઓહો, તારી સામે આવીને બેસવું જ પાપ છે. હું જઈ રહ્યો છું અહીંથી. મનસુખ ગુસ્સામાં ઘરની બહાર જવા લાગે છે અને ત્યારે જ તે જુએ છે કે સામેથી મનોજ ચાલ્યો આવી રહ્યો છે. અરે દાદા રે, આ પાછો અહીં કેમ આવી રહ્યો છે? મનસુખ જલ્દીથી પાછો ઘરની અંદર ભાગી જાય છે. જોયું, ન રહી શક્યા ને મારા વિના. અરે, ચૂપ કર તું. જ્યારે જો ત્યારે બકવાસ. શું હું અંદર આવી શકું છું? જી, તમે અહીં આવો, આવો. હા, એ દૂધ ઢોળાઈ ગયું હતું ને, તો બુઆજીએ કહ્યું કે તમારા ઘરે આવીને દૂધ લઈ જાઉં. મોટો વિશ્વાસ છે તેમને તમારા પર. મેં કહ્યું કે પાસેની કોઈ દુકાનમાંથી જઈને દૂધ લઈ આવું, પણ તેમણે કહ્યું કે મનસુખભાઈને ત્યાંથી જ દૂધ લઈને આવ. અરે, એવી વાત છે કે શું? આ તો કાકીની મોટાઈ છે, નહીંતર હું તો બસ મામૂલી દૂધવાળો છું. અચ્છા, એવું લાગતું તો નથી. ગામમાં તો તમારી બહુ ચર્ચા છે. મેં તો આજ સુધી કોઈ સામાન્ય દૂધવાળાનું આટલું નામ નથી જોયું. મનસુખ થોડો ગભરાય છે અને પછી મીનાને કહે છે, એમને ચા બા પીવડાવ.
હું એમના માટે દૂધ લઈને આવું છું. આ શહેરથી આવ્યા છે, બહુ મોટા પોલીસવાળા છે. અરે વાહ, તમે બેસો, હું હમણાં તમારા માટે ચા લઈને આવું છું. મનસુખ તબેલામાં જઈને શુદ્ધ દૂધ કાઢે છે. અરે, હવે હું શું કરું? આને ભેળસેળવાળું દૂધ કેવી રીતે આપું? અને જો એકદમ શુદ્ધ દૂધ આપ્યું તો પછી સુનીતા કાકીને સ્વાદ અલગ લાગશે. આ તો હું સારો ફસાઈ ગયો છું. મનસુખ વિચાર વિમર્શમાં ડૂબેલો હતો અને ત્યાં મીના ચા બનાવીને લઈ આવે છે. લો, ગરમા ગરમ ચા અને પનીરના પકોડા ખાઓ. મનસુખ તબેલામાંથી બહાર આવીને બહાનું બનાવે છે. અરે, આજે એટલી ગરમી છે ને કે જે પણ બચેલું દૂધ હતું એ તો ફાટી ગયું. માફ કરજો, તમે આટલે દૂર આવ્યા અને દૂધ જ ન બચ્યું. અરે, ચાલો, કંઈ વાંધો નહીં. આજે અમારા નસીબમાં તમારા અહીંનું દૂધ નથી લખાયું તો કોઈ વાત નહીં. અને એમ પણ ભાભીજીએ બહુ કમાલની ચા અને પકોડા બનાવ્યા છે. એકદમ શુદ્ધ દૂધ અને પનીરનો સ્વાદ હતો. હવે હું ચાલું. મનોજ આટલું કહીને ચાલ્યો જાય છે. પાછળથી મનસુખ ચીડાતા મીનાને કહે છે, અરે, શું જરૂર હતી પકોડા બનાવવાની? અરે, ખાલી ચા આપતીને એને વધારે સ્વાદ નહોતો આપવાનો. છી છી, કેવી વાતો કરો છો? મહેમાન તો ભગવાન હોય છે ને. ઓહો, તારી સાથે દલીલ કરવી જ નકામી છે. ગુસ્સામાં મનસુખ ચાલ્યો જાય છે. મનોજના ડરથી થોડા દિવસો સુધી મનસુખ કોઈને પણ દૂધ દેવા નથી જતો અને બીમારીનું બહાનું લગાવી દે છે. આ શું ચાલી રહ્યું છે દૂધવાળા? તું અમારી પાસેથી પડીકી કેમ નથી લઈ રહ્યો? ક્યાંક બીજા કોઈની સાથે સોદો તો નથી કરી લીધો? અરે નહીં, ગામમાં એક પોલીસવાળો આવીને રોકાયો છે. એના રહેતા હું ભેળસેળવાળું દૂધ નથી વેચી શકતો. થોડા દિવસ રાહ જોવી પડશે. શું? અચ્છા, ઠીક છે. ત્યારે તો આપણે ભેળવવું પણ ન જોઈએ. આ જ રીતે મનસુખ અને ગુંડાઓનું કામ થોડા દિવસો સુધી ઠપ રહે છે. એક દિવસ અચાનકથી મનસુખ જુએ છે કે મનોજ સવારે જ બેગ લઈને સ્ટેશન તરફ જઈ રહ્યો હતો. અરે, તમે પાછા જઈ રહ્યા છો? હા ભાઈ, મારી આજે શહેર પાછા જવાની ટ્રેન છે. આગલી વખતે આવીશ તો તારી તબિયત સરસ રાખજે. ત્યારે તારા ઘરનું શુદ્ધ દૂધ અને પનીર જરૂર ખાઈશ. આટલું કહીને મનોજ ચાલ્યો ગયો અને મનસુખ ખુશીથી તબેલામાં ગયો. ચાલો, મુશ્કેલી ટળી. હવે ફરીથી કામ પર લાગુ. મીના પહેલાથી જ ઊભી દૂધમાં પડીકીવાળો પાવડર ભેળવી રહી હતી. અરે, આ શું ચાલી રહ્યું છે? એ મેં વિચાર્યું કે તમે ઘણા દિવસોથી કામ પર નથી ગયા, તો આજે તમને કહીશ કામ પર જવા માટે અને આ હું જ ભેળવી દઉં. મનસુખે જોયું કે મીનાના હાથમાં એક પડીકી હતી. અરે, તું તારા કામથી કામ રાખ. વધારે મારા કામમાં તારું નાક ન ઘુસાડ. હટ હવે. મનસુખ દૂધની કેન લઈને ચાલ્યો જાય છે. મીના ચીડાતા જમીન પર પડેલી ચાર બીજી પડીકીઓ ઉઠાવતા પોતાની જાતને કહે છે, જ્યારે જો ત્યારે બૂમો પાડતા રહે છે. એમનું કામ સરળ કરવા પર પણ બૂમો પાડે છે. પાંચેય પડીકી દૂધમાં નાખી દીધી તો એમને તો સરળતા થઈને? ક્યારેય સમજતા જ નથી. મનસુખ દૂધ આખા ગામમાં વહેંચીને ઘરે આવી ગયો. ઉફ, આટલા દિવસો પછી આજે કામ કર્યું. હું તો બહુ થાકી ગયો. જેવો મનસુખ આરામ કરવા બેઠો, તેના કોલર પર મનોજે હાથ મૂક્યો. મનોજને જોઈને મનસુખના હોશ જ ઉડી ગયા. તમે અહીં? અરે દૂધવાળા, નશાનું તો ઠીક છે, પણ એટલો બધો નશો કોણ ભેળવે છે દૂધમાં કે પહેલો ઘૂંટ ભરતા જ માણસનું માથું ચકરાઈ જાય? શું? આ શું બકવાસ છે? હું નથી જાણતો. આ બધું તું શું કહી રહ્યો છે? અને તારી તો ટ્રેન હતી ને? જી હા, પણ મારી ટ્રેન કેન્સલ થઈ ગઈ છે અને તમારી ટ્રેનનો સમય થઈ ગયો છે. ચાલો, હવે તમારી ટ્રેન સીધી હવાલાતમાં જઈને ઊભી રહેશે અને રસ્તામાં તમારા સાથીઓને પણ સવાર કરી લઈશું. મતલબ? હું જેવો ઘરે પાછો ગયો, બુઆજીએ મને એક ગ્લાસ દૂધ આપ્યું. દૂધ પીતા જ ખબર પડી કે તેમાં કેટલો નશો હતો અને મારા જતા જ તમારી તબિયત એકદમ ઠીક થઈ ગઈ. બસ, હું સમજી ગયો કે
શું હેરાફેરી કરી રહ્યા છો તમે? ના, ના, કોઈ હેરાફેરી નથી. મેં કંઈ નથી કર્યું. જરૂર કોઈકે મને ફસાવ્યો હશે. શહેરથી મેં મારી ટીમ બોલાવી લીધી છે. બાકીની તપાસ તો એ લોકો કરશે. હાલ પૂરતું તમે ચાલો મારી સાથે થાણે. બાકીના સવાલ જવાબ ત્યાં થશે. મનોજ ઘસડીને મનસુખને થાણે લઈ ગયો અને આખા ગામને લાલચી, ચાલાક દૂધવાળાનો અસલી ચહેરો દેખાઈ ગયો. મનસુખની સાથે સાથે તેના સાથીઓ પણ પકડાઈ ગયા.